નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા નવા લિસ્ટ થયેલા કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે શેરમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે કવરેજ શરૂ કરી છે અને બ્રોકરેજ હાઉસે બાય રેટિંગ આપતા જણાવ્યું કે 50% સુધીની આ શેરમાં તેજી આવી શકે છે. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસે 50% તેજીના અનુમાન લગાવે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આઈપીઓ ભર્યો હોય અને આ કંપનીના શેર મળ્યા હોય તો તમને આ શેરમાં આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે મંગળવારે 13 જાન્યુઆરીના રોજ હાલ લિસ્ટેડ Canara HSBC Life Insurance પર કવરેજ શરૂ કર્યું છે. બ્રોકરેજ ફર્મે જણાવ્યું કે આ શેર બ્રોકરેજ ફર્મે બાય રેટિંગ આ શેરમાં આપીને બ્રોકરેજ હાઉસે શેર માટે 180 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, જે સોમવારના બંધ ભાવથી 24% અપસાઇડ ઇશારો કરે છે. એટલે કે કંપની છે Canara HSBC Life Insurance અને બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે બાય રેટિંગ આપતા 180 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, જે સોમવારના બંધ ભાવથી 24%ની અપસાઇડ દર્શાવે છે. પછી વાત કરીએ કે બુલ કેસમાં આ શેરમાં FY28 સુધી 220 રૂપિયાનો ટાર્ગેટ પણ જોવા મળી શકે છે, જે વર્તમાન સ્તરેથી લગભગ 51% સુધીની તેજી દર્શાવે છે. બ્રોકરેજના પ્રમાણે Canara HSBC Life દેશની ટોપ 10 લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓમાં સામેલ છે અને તેનું પ્રોડક્ટ મિશ્ર સંતુલિત છે. એટલે કે જો આ શેરમાં બુલ કેસમાં, એટલે કે સતત તેજી ચાલુ રહે તો 51% સુધીની તેજી જોવા મળી શકે છે. FY28 સુધી, એટલે કે 220 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો વધારે માહિતી આ શેર વિશે આપણે ડિટેલમાં જોઈએ. H1 FY26માં કંપનીના બિઝનેસમાં યુએલઆઈપી નું યોગદાન 50% રહ્યું, નોન પાર્ટિસિપેટિંગ પ્રોડક્ટનું 34%, જ્યારે પાર્ટિસિપેટિંગ અને પ્રોટેક્શન પ્રોડક્ટ્સનું યોગદાન 8-8% રહ્યું છે. ડિસ્ટ્રીબ્યુશન મોરચા પર કંપની બેંક એશ્યોરન્સ પર ભાર મૂકી રહી છે. આ ગાળામાં કેનરા બેંકથી 70% અને HSBC 15% business આવ્યો છે. કંપનીની જાણકારી જોઈએ આપણે તો ગયા એક દાયકામાં કંપની ઇન્ડસ્ટ્રીઝ અને પ્રાઇવેટ સેક્ટર બંનેથી સારું પ્રદર્શન કર્યું છે, જ્યાં એપી એટલે એન્યુલાઇઝ પ્રીમિયમ ઇક્વિવેલન્ટમાં 22%નો સીએજીઆર નોંધાવ્યો છે. તેના કારણે ઇન્ડસ્ટ્રી સ્તર પર માર્કેટ શેર 90 બેસિસ પોઈન્ટ અને પ્રાઇવેટ સેગમેન્ટમાં 110 બેસિસ પોઈન્ટ વધ્યો છે. મોતીલાલ ઓસવાલનું માનવું છે કે લાઈફ ઇન્સ્યોરન્સ સેક્ટર લાંબા ગાળાની ગ્રોથ માટે સારી સ્થિતિમાં છે, જેનાથી વધતા પેનિટ્રેશન, જીએસટી છૂટથી મળનારું ટેલવિન્ડ્સ અને ભારતમાં ઘટતો પ્રોડક્ટ્સ ગેપ અને રિસ્ક બેઝડ સોલ્વન્સી નોર્મ્સ અને કમ્પોઝિટ લાયસન્સ જેવા શક્ય રેગ્યુલેટરી ફેરફારોને સમર્થન આપી શકે છે. આ પૃષ્ઠભૂમિ સામે બ્રોકરેજની અપેક્ષા છે કે કેનરા HSBC life Canara બેંકના ગ્રાહકોમાં વધુ ઊંડાણપૂર્વક પ્રવેશ કરીને, એચએસબીસી ચેનલમાંથી ક્રોસ સેલિંગ વધારી, તેના એજન્સી નેટવર્કને વિસ્તૃત કરીને અને નવા યુગના વિતરકો સાથે ભાગીદારી કરીને તેનો બજાર હિસ્સો વધારવાનું ચાલુ રાખશે. ગ્રાહકોની સ્થિતિ જોઈએ તો બ્રોકરેજ કંપનીએ પણ એ પણ નોંધ્યું છે કે કેનરા બેંકનો તેના 120 મિલિયન ગ્રાહકોમાં પ્રવેશ હાલમાં 1.7% છે. શાખા ઉત્પાદકમાં 1.6 મિલિયન છે, જે અન્ય ખાનગી બેંકોમાં 5 મિલિયનથી વધુ છે. ડિજિટલ ટૂલ્સમાં કેનરા બેંકનું વધતું રોકાણ કંપની માટે મજબૂત વૃદ્ધિનો માર્ગ સૂચવે છે. મોતીલાલ ઓસવાલને અંદાજ છે કે કંપની નાણાકીય વર્ષ 2025થી 28 ઈ દરમિયાન એપીઈમાં 20%નો સીએજીઆર અને વીએનબી નવા વ્યવસાયનું મૂલ્યમાં 23% સીએજીઆર નોંધાવશે. આગામી વર્ષોમાં વીએનબી માર્જિન પર પણ દર વર્ષે આશરે 50 બેસિસ પોઈન્ટના દરે વધવાની અપેક્ષા છે. પછી વાત કરીએ કે મંગળવારે કંપની 3 મહિનાનો શેર હોલ્ડર લોક ઇન સમાપ્ત થઈ ગયો છે, જેનાથી લગભગ 3.54 કરોડ શેર ટ્રેડિંગ માટે પ્રાપ્ત થયા છે. આ શેરોની વેલ્યુ લગભગ 521 કરોડ રૂપિયા આંકવામાં આવી છે. બજારમાં મંગળવારે કેનરા HSBC life ઇન્સ્યોરન્સના શેરોમાં 5%નો ઘટાડો પણ જોવા મળ્યો. તેમ છતાંય શેર ઇસ્યુ પ્રાઇસથી 106 રૂપિયા હજુ સુધી લગભગ 40% અપસાઇડ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી હમણાં જ લિસ્ટ થયેલી કેનરા HSBC life ઇન્સ્યોરન્સના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે બાય રેટિંગ આપતા કવરેજ શરૂ કર્યું અને બ્રોકરેજ હાઉસે જણાવ્યું કે 220 રૂપિયાનો ટાર્ગેટ આ શેરમાં જોવા મળી શકે છે FY28 સુધીમાં, એટલે કે લાંબા ગાળાનું રોકાણની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.